પ્રસ્તાવના. લગભગ 2000 વર્ષ પહેલા ભારતના ઇતિહાસને વિશ્વગુપ્ત ચાણક્યએ એક નવો વળાંક આપ્યો હતો. પ્રબળ આત્મશક્તિ અને જનસંવેદના પ્રાપ્ત થવાથી વ્યક્તિ ઇતિહાસ પુરુષ બને છે. આચાર્ય ચાણક્ય તક્ષશિલામાં રાજનીતિ અને અર્થશાસ્ત્રના આચાર્ય હતા. તેમની કૂટનીતિક ચાલો માટે ચાણક્યને લોકો કૌટિલ્ય કહેતા હતા. આચાર્ય ચાણક્યએ અખંડ ભારતની કલ્પના કરી હતી. તે સમયે ભારતની સભ્યતા અને સંસ્કૃતિ પૂર્ણ યૌવન પર હતા. તે કાળમાં વિદેશી છાત્ર ધર્મ, દર્શન, આધ્યાત્મ, રાજનીતિ અને અર્થશાસ્ત્રની શિક્ષા માટે ભારત આવતા હતા. તક્ષશિલા અને નાલંદા જેવા વિશ્વવિદ્યાલય ભારતમાં હતા. ભારત એક વૈભવશાળી દેશ હતો. તે સમયે શત્રુઓએ મગધ રાજ ધર્મનંદને પોતાના વશમાં કરીને ભારત વર્ષ પર પ્રહાર કરવાનો પ્રયાસ કર્યો હતો. મગધ વર્તમાન પટના તથા તત્કાલીન પાટલીપુત્ર આસપાસ વિસ્તૃત, વિશાળ અને શક્તિશાળી રાજ્ય હતું. પરંતુ રાજા ધર્મનંદ પાસે રાજકાર્ય માટે સમય ન હતો. ચાણક્યના પિતા ચણકને જનહિતમાં બોલવા માટે મૃત્યુદંડ આપવામાં આવ્યો હતો. એકવાર રાજ્યસભામાં જ્યારે ચાણક્યએ મગધ રાજા ધર્મનંદને તેમના કર્તવ્યનો બોધ આપ્યો હતો, ત્યારે રાજાએ ચાણક્યનું અપમાન કર્યું હતું. તે સમયે ચાણક્યએ પ્રતિજ્ઞા કરી કે તે પોતાની શિખા નંદવંશનો સમૂળ નાશ કરીને જ બાંધશે. પોતાનું કાર્ય પૂરું કરવા માટે ચાણક્યએ ચંદ્રગુપ્તને નિયુક્ત કર્યો. શારીરિક શક્તિ અને બુદ્ધિ ચાતુર્યમાં ચંદ્રગુપ્તને નિપુણ બનાવ્યો. નંદવંશનો નાશ થયો. ચંદ્રગુપ્ત મગધ નરેશ થયો. ભારતની ગરિમા વધી અને શત્રુ સિકંદર પાછો ગયો. ચાણક્ય એ એક મહાન અર્થશાસ્ત્રી, રાજનીતિના જાણકાર તથા કૂટનીતિજ્ઞ હોવા છતાં પણ મહાત્મા હતા. કામંદકીય નીતિસાર કહે છે કે જેણે અર્થશાસ્ત્ર રૂપી મહાસમુદ્રમાંથી નીતિશાસ્ત્ર રૂપી અમૃતનું દોહન કર્યું છે, તેવા વિષ્ણુગુપ્તને નમન.
કૌટિલ્ય અર્થશાસ્ત્ર, રાજા, રાજકર્મચારીઓ તથા પ્રજાના સંબંધો અને રાજ્ય વ્યવસ્થાના સંદર્ભમાં એક મહાન કૃતિ છે. એવું નથી કે આ પહેલા ચાણક્ય નીતિ પર કોઈ લેખન કાર્ય ન થયું હોય, પરંતુ આ પુસ્તકમાં મૂળ શ્લોકોનો અર્થ સમજાવીને તેમાં રહેલા રહસ્યો તરફ સંકેત કરવાનો પ્રયત્ન કરાયો છે. પાઠક આ સૂત્રોને વાંચીને પોતાની રીતે સમજવાનો પ્રયાસ કરી શકે છે. ભાષા શૈલી સામાન્ય વ્યક્તિ અનુરૂપ છે, જેથી વાચકને પૂર્ણ લાભ મળી શકે. આ પુસ્તકના ગુજરાતી અનુવાદમાં સહયોગ માટે શ્રી ધીરજલાલ ગોકાણી તથા ડીટીપી માટે તુલસીરામ ઔટીનો વિશેષ આભાર.